નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ નવસારીના રામજી મંદિર ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર તેમજ મહિલા આર્થિક વિકાસ નિગમ લિમિટેડ, ગાંધીનગર દ્વારા નારી વંદન ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેની અંદર મહિલા સ્વાવલંબન દિવસની પણ ઉજવણી સામેલ કરવામાં આવી હતી અને સાથે જ મહિલાને સ્વરોજગાર મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આખું આયોજન જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆતની અંદર દીપ પ્રાગટ્ય કરી મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મહેમાનોની યાદીની જો વાત કરવામાં આવે તો મહેમાનોની અંદર નવસારી વિજલપોર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ, જિલ્લા પંચાયત કારોબારી સમિતિના અધ્યક્ષ અરવિંદભાઈ પાઠક, જિલ્લા મહિલા અને બાળ અધિકારી નવસારીના બીજે ગામિત, જિલ્લા રોજગાર અધિકારી નવસારી મિનલબેન ચૌધરી, જિલ્લા દહેજ પ્રતિબંધક અધિકારી રામભાઈ પટેલ, જિલ્લા કોઓર્ડિનેટર અસ્મિતાબેન ગાંધી તેમજ મહિલા અને બાળ વિકાસની કચેરી ઓએસસી પીબીએસસીના કર્મચારીઓ અને જિલ્લા રોજગાર કચેરીના કર્મચારીઓ હાજર રહ્યા હતા. સાથે જ જો વાત કરવામાં આવે તો ત્યાં 7 કંપનીઓ પણ ઉપસ્થિત હતી કે જે 7 કંપનીઓ દ્વારા આજરોજ જેમણે પોતાનું નામ રજિસ્ટર કરાવ્યું હતું અને આજે પણ ત્યાં રજિસ્ટ્રેશન ચાલુ હતું કે જે મહિલાઓ શિક્ષિત છે અને રોજગાર મેળવવા માટે છે, એમના માટે રોજગાર ભરતી મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને એની અંદર 7 કંપનીઓ આવી હતી અને એ 7 કંપનીઓ જે ખરી એ ત્યાં ઇન્ટરવ્યૂ લઈ અને ત્યાં જ એપોઇન્ટમેન્ટ લેટર પણ આપવાના હતા. તો આ પ્રમાણે આજરોજ નવસારીના રામજી મંદિર ખાતે મહિલાઓના માટે એક અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ 7 કંપનીઓની જો વાત કરવામાં આવે તો Advance School of Computer Information India Private Limited, Pradeep Polyfiles Private Limited, Goldie Sun Private Limited, Techno Services, SBI Life Insurance, Amitya Food અને વેલ્સપન લિવિંગ લિમિટેડ, આ પ્રમાણેની કંપનીઓ ત્યાં હાજર રહી હતી. તો આ પ્રસંગે નવસારી વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનલબેન દેસાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજ રોજ જ્યારે મહિલા નારી વંદના સશક્તિકરણ કાર્યક્રમમાં
પ્રથમ ધોરણમાં પ્રવેશ વખતે રૂપિયા 4000, નવમા ધોરણમાં પ્રવેશ વખતે રૂપિયા 6000.
અહીંયા રામજી મંદિર ખાતે આયોજન કરવામાં આવ્યું છે, તો મહિલાઓ માટે ઘણી યોજનાઓનો અહીંયા માર્ગદર્શન આપ્યું છે કે ગંગા સ્વરૂપ યોજના હોય કે વાલી દીકરી હોય, તો બધી મહિલાઓ અને સ્ટુડન્ટોને હું એટલું જ કહીશ કે પોતાના પગ પર ઊભા રહો અને સ્ટુડન્ટને માટે એટલું જ કહેવામાં આવે છે કે તમે એક તમારા જિંદગીમાં આ એક ગોલ બનાવો અને ગોલ બનાવીને આગળ વધો અને તમને તમારો સમાજ ત્યારે તમને ખૂબ પ્રેમથી આવકાર આપશે.
એ જ મારી અભ્યર્થના.
તો આ પ્રમાણે આજરોજ નવસારીના રામજી મંદિર ખાતે મહિલાઓ માટે નારીવંદન ઉત્સવ કાર્યક્રમની સાથે મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી અને મહિલા રોજગાર મેળાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં પણ જે મહિલાઓએ અન્યને મદદ કરી છે, ક્યાં તો કોઈકને રોજગારી પૂરી પાડી છે અથવા તો પોતે સ્વાવલંબી બની પોતાના ઘર ખર્ચના નિભાવ માટે પોતે કાર્યરત થયા છે, એવા વિવિધ ક્ષેત્રની મહિલાઓને ત્યાં સાલ ઓઢી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.